હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધન, સંપત્તિ, સૌભાગ્ય અને સમૃદ્ધિના દેવી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ હોય. ભારતીય સંસ્કૃતિમાં આ સમૃદ્ધિનું પ્રતીક દેવી લક્ષ્મી છે. એવું માનવામાં આવે છે કે લક્ષ્મીજી ફક્ત તે જ ઘરોમાં નિવાસ કરે છે જ્યાં પવિત્રતા, સકારાત્મકતા અને સન્માન હોય છે. ચાલો આપણે વિગતવાર સમજીએ કે મા લક્ષ્મીનો વાસ કેવા ઘરમાં હોય છે અને તે ઘરોની વિશેષતાઓ શું હોય છે. સ્વચ્છતા અને સુઘડતા. મા લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે. જે ઘરમાં ગંદકી હોય, વસ્તુઓ અવ્યવસ્થિત હોય અને જ્યાં કચરો પડ્યો હોય ત્યાં લક્ષ્મીજી ક્યારેય નિવાસ કરતા નથી. લક્ષ્મીજીના આગમન માટે ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જરૂરી છે. નિયમિત સફાઈ. ઘરના દરેક ખૂણાની નિયમિત સફાઈ કરવી જોઈએ. ખાસ કરીને સવાર અને સાંજ ઘરની સફાઈ કરવી જોઈએ. વસ્તુઓ વ્યવસ્થિત રાખો. ઘરની દરેક વસ્તુ યોગ્ય જગ્યાએ અને વ્યવસ્થિત રીતે ગોઠવેલી હોવી જોઈએ. વાસી વસ્તુઓ દૂર કરો. ઘરમાંથી બિનજરૂરી અને જૂની વસ્તુઓ, જેમ કે તૂટેલા વાસણો, જૂના કપડાં અને બિનઉપયોગી સામાન નિયમિતપણે બહાર કાઢતા રહેવું જોઈએ. સકારાત્મક વાતાવરણ અને શાંતિ. જે ઘરમાં ઝઘડા, ક્લેશ અને નકારાત્મકતા હોય ત્યાં ક્યારેય લક્ષ્મીજીનો વાસ થતો નથી. લક્ષ્મીજી શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. શાંતિપૂર્ણ સંબંધો. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ, સન્માન અને સહકાર હોવો જોઈએ. મીઠાશભરી વાણી. ઘરના સભ્યોએ એકબીજા સાથે પ્રેમપૂર્વક અને આદર સાથે વાત કરવી જોઈએ. અપશબ્દો અને કડવાશ લક્ષ્મીજીને અપ્રિય છે. સકારાત્મકતા. ઘરનું વાતાવરણ હંમેશા સકારાત્મક અને ખુશખુશાલ હોવું જોઈએ. સવાર સાંજ ભગવાનનું સ્મરણ કરવાથી, ભજન કીર્તન કરવાથી અને ધૂપ દીપ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મહેમાનનું સન્માન. હિન્દુ ધર્મમાં મહેમાનને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ઘરમાં મહેમાનોનું યોગ્ય સન્માન અને આતિથ્ય કરવામાં આવે છે ત્યાં લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. આદર. મહેમાનોનું સ્વાગત આદરપૂર્વક અને હસતા મોઢે કરવું જોઈએ. સેવા. મહેમાનોને પાણી, ચા, નાસ્તો આપવો જોઈએ અને તેમની સુવિધાનું ધ્યાન રાખવું જોઈએ. સૂર્યોદય પહેલા જાગવું. ધાર્મિક ગ્રંથો અનુસાર જે ઘરમાં સૂર્યોદય પહેલા જાગીને ઘરની સ્ત્રીઓ ઘરકામ અને સફાઈ કરે છે ત્યાં લક્ષ્મીજીનો વાસ થાય છે. સૂર્યોદય પછી મોડા સુધી ઊંઘવું એ આળસની નિશાની છે, જે લક્ષ્મીજીને અપ્રિય છે. સન્માન અને શ્રદ્ધા. જે ઘરમાં વડીલો, માતા પિતા અને ગુરુઓનું સન્માન થાય છે ત્યાં લક્ષ્મીજી કાયમ રહે છે. વડીલોનો આદર. માતા પિતા અને વડીલોને માન આપવું, તેમની સેવા કરવી અને તેમના આશીર્વાદ લેવા. ધાર્મિક વિધિઓ. ઘરમાં પૂજા પાઠ અને ધાર્મિક ક્રિયાઓ નિયમિત થવી જોઈએ.
સારા કાર્યો અને સકારાત્મક કમાણી. લક્ષ્મીજી હંમેશા સકારાત્મક અને પ્રમાણિકતાથી કમાયેલા ધનનું સન્માન કરે છે. પ્રામાણિકતા. ધન કમાવવા માટે હંમેશા પ્રામાણિકતા અને ઈમાનદારી જાળવવી જોઈએ. ખોટા કામો અને અનૈતિક રીતે કમાયેલા ધનનો લક્ષ્મીજી સ્વીકાર કરતા નથી. દાન. કમાણીનો એક ભાગ દાનમાં વાપરવો જોઈએ. જરૂરિયાતમંદોને મદદ કરવી અને ગરીબોને ભોજન આપવું એ લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનું ઉત્તમ માધ્યમ છે. ઉપર જણાવેલી બાબતો એવા ગુણો છે જે લક્ષ્મીજીને આકર્ષે છે. ફક્ત ધન સંપત્તિનો ભંડાર જ લક્ષ્મીજીનો વાસ સૂચિત કરતો નથી, પરંતુ તે ઘરની પવિત્રતા, સન્માન અને સકારાત્મકતા પણ દર્શાવે છે. જો આપણે આ ગુણો અપનાવીએ તો આપણા ઘરમાં પણ સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થશે. અહીં કેટલીક મુખ્ય બાબતો આપવામાં આવી છે જે દર્શાવે છે કે કેવા ઘરમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. સ્વચ્છતા. માતા લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ પ્રિય છે. જે ઘરમાં ગંદકી હોય છે ત્યાં તેમનો વાસ થતો નથી. તેથી ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ, ખાસ કરીને ઘરના મુખ્ય દરવાજા, રસોડું અને પૂજા ઘરને. શાંતિ અને સકારાત્મકતા. જે ઘરમાં ક્લેશ, ઝઘડા અને નકારાત્મક વાતાવરણ હોય છે ત્યાંથી Mata Lakshmi દૂર રહે છે. ઘરનું વાતાવરણ શાંત અને સકારાત્મક હોવું જોઈએ, જ્યાં બધા સભ્યો પ્રેમ અને સંવાદિતાથી રહેતા હોય. સન્માન. જે ઘરમાં વડીલો, સ્ત્રીઓ અને મહેમાનોનું સન્માન થાય છે ત્યાં Mata Lakshmi પ્રસન્ન થાય છે. આ ઉપરાંત ઘરના સભ્યોએ એકબીજાનું સન્માન કરવું પણ જરૂરી છે. સાદગી. ભૌતિક સુખ સગવડોથી ભરેલા ઘરને બદલે લક્ષ્મી માતા સાદગી અને આધ્યાત્મિકતાથી ભરેલા ઘરમાં રહેવાનું પસંદ કરે છે. પૂજા અને ધાર્મિક વિધિ. જે ઘરમાં નિયમિત પૂજા પાઠ અને ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે ત્યાં ધન અને સમૃદ્ધિ આવે છે. ઘરના સભ્યોએ રોજ સવારે અને સાંજે દીવો કરવો જોઈએ. નિયમિતતા અને શિસ્ત. જે ઘરમાં સભ્યો નિયમિતતા અને શિસ્તનું પાલન કરે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ ઉપરાંત દાન પુણ્ય કરવું, જરૂરિયાતમંદોની મદદ કરવી અને અન્નનું સન્માન કરવું પણ લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટે જરૂરી છે. મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મીમાં લખો.